તો અહીં amreli થી કાયદા મંત્રી બનાવ્યા છે, બાકી રહી ગયું હતું. તો amreli ના કાયદા મંત્રીશ્રીને આપણે નમ્ર વિનંતી કરીએ કે ભાઈ, તમે જો સર્કસમાં ન હોવ, ખરેખર સરકારમાં હોવ, ખરેખર મંત્રી હોવ અને તમારી પાસે ખરેખર સહી કરવાની, નિર્ણય લેવાની સત્તા હોય, તો હું ગુજરાતના ખેડૂતો વતી બે કાયદા બનાવવાની તમને વિનંતી કરું છું. ફેબ્રુઆરીની અંદર બજેટ સત્ર આવવાનું છે. બજેટ સત્રની અંદર કાયદો લાવો. ગોપાલ ઇટાલિયા એ કાયદા ઉપર, બિલ ઉપર મત આપી અને કાયદો બનાવવામાં તમને સપોર્ટ કરશે. પણ ક્યારે? તમે જો સર્કસમાં ન હોવ, તમે ખરેખર મંત્રી હોવ, પટાવાળા ન હોવ, તમારી પાસે સત્તા હોય, તમારી પાસે અધિકાર હોય, તમે સહી કરીએ કોઈ, તમારો સરકારમાં વટ પડતો હોય, તો બે કાયદા ગુજરાતની વિધાનસભામાં ફેબ્રુઆરીમાં લઈ આવો. એક કે આખા ગુજરાતમાં જે જમીન માપણી થઈ છે એ જમીન માપણી રદ કરવાનો કાયદો ફેબ્રુઆરી સેશનની અંદર વિધાનસભામાં લઈ આવો. એમાં હું મત આપીશ ભાજપની સરકારને, જાહેરમાં કહું છું, હું મત આપીશ ધારાસભ્ય તરીકે. અને બીજો કાયદો કે ગુજરાતમાં જ્યાં દારૂ અને ડ્રગ્સ પકડાય, રેડ થાય, એ પોલીસ સ્ટેશનના જે કાંઈ મુખ્ય અધિકારી, ડીવાયએસપી, એસપી, ધારાસભ્ય બધાને જેલમાં પૂરી દેવાની. એ વિસ્તારના કાયદો લાવો.